હાલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. આ કેરીના બગીચામાં આ રીતના જો મુંડા પડે છે, જો આમાં મુંડો પડ્યો. આ રીતની સાલ કાપી નાખે ને ફરતો આટો મારી લે તો કલમ સુકાઈ જાય. આ રીતનો સોલ પડ્યો હોય એટલે આપણે ખબર પડે કે આમાં ક્યાંક મુંડો છે ઉપર.
હવે હું તમને મુંડો દેખાડીશ.
આ રીતનો સોલ હોય, આપણે લાકડા વેરે ને એ રીતનો સોલ કાઢી નાખે.
હવે હું તમને મુંડો
સોલની ઢગલી હતી તો અહીં જોયું, આ એટલી ચાલ ખાઈ ગયા.
અయ్યો.
આ મુંડાભાઈમાંથી નીકળ્યા, જોઈ જાવ મુંડો હોય એ આ રીતના કટિંગ કરી અંદર ફરતો ડાળીને આટો મારી લે તો ડાયર સુકાઈ જાય. તેને કાઢવો પડે, જોવું પડે ક્યાંય સોલ પીડ્યો હોય તો અહીંયા મુંડો ગોતવો પડે. સોલ આ ભાઈ મુંડાભાઈ જ કાઢ્યો બધી, ન નીકળે અંદર ડાયર કાપીને અંદર વહી ગયું હોય તો દવા મૂકવી પડે. ઝેરી દવા મૂકી દો એટલે ગેસથી મરી જાય. ઉપર હોય તો નીકળી જાય આ રીતના.